સુખ, સમૃદ્ધિ અને મોક્ષ આપે છે papankkusha ekadashi, જાણો વ્રતના નિયમો. કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશીને papankkusha ekadashi કહેવામાં આવે છે. પૌરાણિક માન્યતા છે કે આ વ્રત રાખવાથી પાપોનો નાશ થાય છે. સનાતન ધર્મમાં ekadashi તિથિનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુને સમર્પિત છે આ ekadashi. દરેક મહિનામાં બે ekadashi હોય છે. દરેક ekadashi તેના નામ પ્રમાણે ફળ આપે છે. અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશીને papankkusha ekadashi તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે જે લોકો આ દિવસે યોગ્ય વિધિઓ સાથે ઉપવાસ કરે છે અને પૂજા કરે છે, તેઓ તેમના બધા પાપોથી મુક્તિ આપે છે, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે અને અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. આ વર્ષે પાપાંકુશા એકાદશીનો શુભ પર્વ શુક્રવાર ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. પાપાંકુશા એકાદશીનો શુભ સમય ગુરુવાર બે ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે સાત વાગીને દસ મિનિટથી શુક્રવાર ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે છ વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. શુક્રવાર ત્રણ ઓક્ટોબરના રોજ ekadashi vrat રાખવામાં આવશે. ઉદયા તિથિ અનુસાર ચાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવાર સવારે છ વાગીને સોળ મિનિટથી આઠ વાગીને સાડત્રીસ મિનિટ સુધી પારણા કરવાના રહેશે. papankkusha ekadashi મુજબ પદ્ધતિ સવારે સ્નાન કરો અને ઉપવાસનું વ્રત કરો. ઘરે ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. પીળા ફૂલો, તુલસીના પાન, ચંદન અને ધૂપથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. તુલસીના પાન વગેરે. કેળા, મીઠાઈ, હળદર અને પીળા કપડાં જેવી પીળી વસ્તુઓનો ઉપયોગ શુભ માનવામાં આવે છે. દિવસભર ઉપવાસ રાખો અને ફક્ત ફળો ખાઓ. સાંજે ઓમ નમો ભગવતે મંત્રનો જાપ કરો. બીજા દિવસે દ્વાદશી તિથિએ ઉપવાસ તોડો. papankkusha ekadashi વ્રતના નિયમો. વ્રતના દિવસે વ્યક્તિએ ક્રોધ, આળસ અને જૂઠું બોલવાથી દૂર રહેવું જોઈએ. માંસાહારી ખોરાક, દારૂ અને નકારાત્મક વૃત્તિઓથી દૂર રહેવું જોઈએ તે મહત્વપૂર્ણ છે. ઉપવાસ કરનાર વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ગરીબો અને જરૂરિયાતમંદોને દાન આપવાનું વિશેષ મહત્વ છે. પાપાંકુશા એકાદશીના ફાયદા. ઉપવાસ કરનારના પાપોનો નાશ થાય છે, જેનાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. પરિવારમાં સમૃદ્ધિનો સંચાર થાય છે. વ્યક્તિને મુક્તિનો માર્ગ મળે છે અને વ્રતના ગુણો જીવનકાળ દરમિયાન અને મૃત્યુ પછી પણ તેમની સાથે રહે છે. પાપાંકુશા એકાદશીનું મહત્વ. papankkusha ekadashi નામનો અર્થ છે પાપનું નિવારણ કરનાર. પૌરાણિક માન્યતાઓ અનુસાર એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને અજાણતા કરેલા પાપોથી મુક્તિ મળે છે અને યમલોકના ત્રાસથી બચાવે છે. પદ્મ પુરાણમાં ભગવાન કૃષ્ણે પોતે યુધિષ્ઠિરને આ વ્રતનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે આ એકાદશીનું વ્રત બધા પાપોનો નાશ કરે છે. જે ભક્તો આ દિવસે સંપૂર્ણ ભક્તિભાવથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ગરીબોને દાન આપે છે તેમને હજારો અશ્વમેઘ યજ્ઞો અને સો સૂર્ય યજ્ઞો કરવા જેટલો જ લાભ મળે છે. આ વ્રત જીવનમાં સુખ અને શાંતિ લાવે છે અને અંતે વ્યક્તિ ભગવાન વિષ્ણુના પરમધામ વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે.
હવે આપણે આ વ્રતની કથા સાંભળી લઈએ. આસો મહિનાની સુદ પક્ષની ekadashi. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, આસો મહિનાની સુદ પક્ષની એકાદશીનું નામ શું છે અને આ વ્રત કરવાથી કયું ફળ મળે છે તે કૃપા કરી આપ મને જણાવો. ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, આસો મહિનાની સુદ પક્ષની એકાદશીનું નામ પાશાંકુશા છે. તે વ્રત કરવાથી બધા જ પાપ નાશ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યને ભાગીદાર બને છે. આ એકાદશીના દિવસે મનવાંછિત ફળ પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ પૂજા જ દ્વારા માનવીને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. જે ફળ માનવી આકરી તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર ભગવાન વિષ્ણુને પ્રણામ કરવાથી મળે છે અને માનવીને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે વિષ્ણુ ભક્ત ભગવાન શિવની નિંદા કરે છે અથવા જે શિવના ભક્ત વિષ્ણુ ભગવાનની નિંદા કરે છે તે નર્કમાં જાય છે. હજાર અશ્વમેઘ યજ્ઞ અને સો રાજસૂય યજ્ઞ જે ફળ આ એકાદશીના ફળના સોળમા ભાગની બરાબર પણ નથી હોતું. આ ekadashi વ્રતની સમાન વિશ્વમાં કોઈ પણ તિથિ નથી. જો કોઈ માનવી કોઈ કારણથી એકાદશીનો ઉપવાસ કરે છે તો તેને યમ દર્શન થતા નથી. આ એકાદશીના વ્રતથી માનવીને સ્વસ્થ શરીર, સુંદર સ્ત્રી, ધન ધાન્ય પ્રાપ્ત થાય છે અને છેલ્લે સ્વર્ગ પ્રાપ્ત થાય છે. જે માનવી આ એકાદશીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના દસ પુરુષ, પિતૃપક્ષના દસ પુરુષ અને સ્ત્રી પક્ષના દસ પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત શોભિત થઈને વિષ્ણુલોક જાય છે. જે માનવી આસો મહિનાની સુદ પક્ષની પાશાંકુશા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે એમને હરિલોક મળે છે. જે માનવી આ એકાદશીના દિવસે અન્ન, ભૂમિ, ગાય, ઉપહાન, જળ, વસ્ત્ર, શસ્ત્ર વગેરેનું દાન કરે છે તેને યમરાજના દર્શન થતા નથી. આ માનવી આ લોકમાં સ્વસ્થ, દીર્ઘાયુવાળા પુત્ર તથા ધન ધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકે જાય છે. તો મિત્રો, આ હતી પાશાંકુશા એકાદશીના વ્રતની વિધિ, મહિમા અને વ્રતની કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.